હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. અને કાલે મેં કીધું હતું કમેન્ટ કરીને કહેજો હું વિડીયો બનાવું કે નહીં. તો ફ્રેન્ડ, તમારા કમેન્ટ આવ્યા હતા કે તમે વિડીયો બનાવજો, તો એના માટે thank you. ને હવેથી આપણે રોજ ડેલી વિડીયો બનાવશું. અને આજે તમને થોડીક આપણે અહીંયાની સોનાની નગરી બતાવશું, તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો. ને અત્યારે ખાલી સોનાની નગરી દ્વારકાની છે જે બનાવેલી છે આખી સોનાની નગરી, એ એનું તમને થોડોક જ હું વિડીયો બનાવી બતાવીશ. પણ તમારે જોવી હોય આખી સોનાની નગરી તો તમે કમેન્ટ કરીને કહેજો, તો અમે ત્યાં જઈને જરૂરથી વિડીયો બનાવશું અને તમને બતાવશું. તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આખી સોનાની નગરી તમારે જોવી હોય, સોનાની દ્વારિકા જોવી હોય તો કમેન્ટ કરીને કહેજો, તો અમે ત્યાં જઈને વિડીયો બનાવશું. અત્યારે હું તમને થોડોક જ વિડીયો બનાવીને બતાવું છું,
કારણ કે અમે નહોતા ગયા ત્યાં. તો મારી મમ્મી ને મારી બેન ને એ બધા ગયા હતા ત્યાં, તો એ અહીંયાથી વિડીયો બનાવી આવ્યા છે. તો થોડોક વિડીયો તમને બતાવીએ અત્યારે, તો તમે જોઈ લ્યો. તમને પસંદ આવે તો આખો ફૂલ વિડીયો જોવો હોય તો તમે કહેજો, તો અમે જરૂરથી ત્યાં જઈ અને આખી સોનાની નગરી તમને બતાવશું. સોનાની દ્વારિકા ત્યાં બનાવેલી છે આખી, તો એ તમને બતાવશું. જો તમારે જોવી હોય, ફૂલ વિડીયો જોવો હોય તો તમે કમેન્ટ કરજો, કારણ કે એમાં જેટલી પણ કૃષ્ણ ભગવાને લીલા રચેલી છે એ બધા જ ત્યાં આવા મૂર્તિ બનાવેલા છે, ફોટા બનાવેલા છે. તો અત્યારે તો ખાલી તમને આવી રીતના બતાવીએ છીએ. તો તમારે એનો ફૂલ બ્લોગ જોવો હોય, ફૂલ વિડીયો જોવો હોય તો જરૂરથી કમેન્ટ કરીને કહેજો, તમારે સોનાની દ્વારિકા જોવી હોય તો. તો અત્યારે આપણે તમને થોડુંક બતાવીએ છીએ, તો જોઈ લ્યો, આખો વિડીયો જોજો, ફૂલ વિડીયો જોજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરજો. તો હવે તમને આવા જ સારા સારા મસ્ત મસ્ત વિડીયો બનાવી અને અમે વિડીયો અમે સ્પેશિયલ વિડીયો બનાવવા સારું જ જાશું, વિડીયો પણ બનાવશું અને તમને પણ બતાવશું અને અમે પણ ફરવા જાશું. તો તમને પસંદ આવે તો કહેજો અને આખી સોનાની નગરી જોવી હોય તો ફરીથી કહું છું, કમેન્ટ કરીને કહેજો, તો અમે ત્યાં જઈને બનાવીએ વિડીયો અને તમને બતાવીએ. આ તો મારી મમ્મીને એ ગયા હતા જોવા, તો એ વિડીયો બનાવી આવ્યા છે, તો એ તમને બતાવીએ છીએ. અમે નહોતા ગયા, ખોટું નથી આપણે બોલવું, જી હોય એ સાચું કહી દઈએ.
અને તમારે જોવું હોય તો કહેજો, કમેન્ટ જરૂરથી કરજો અને અમારી ચેનલને સપોર્ટ પણ કરજો. તો અમે આવા જ સારા સારા વિડીયો બનાવશું અને અમે જઈને જ વિડીયો બનાવશું. આ તો ખાલી તમને બતાવવા માટે વિડીયો મોકલેલો છે, કારણ કે તમને પસંદ આવે છે કે નથી આવતો તો કહેજો. તો આ છે સોનાની નગરી, આખી સોનાની નગરી બનાવેલી છે અને ત્યાં લખેલું પણ છે, જી જી કૃષ્ણ ભગવાને લીલા રચી છે, તો એ બધું લખેલું છે, તો એ પણ તમને બતાવશું. તો તમારે જોવું હોય તો કહેજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને થોડુંક સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયાના બધા મંદિર છે, બધું છે જી, એ બધું તમને અમે દ્વારિકાનું આ બાજુનું બધું તમને બતાવશું. જો તમે અમારી ચેનલને સપોર્ટ કરશો કાંઈક થોડુંક તો અમે બધું તમને બતાવશું અને તમે અમારી ચેનલને સપોર્ટ કરજો. તો જોઈ લ્યો, અહીંયા ગોપીઓ ના નાય છે, પછી ઘણો બધો એવું છે, હું તમને બતાવીશ. આ તો ખાલી થોડુંક વિડીયો બનાવીને તમને દેખાડું છું. તો હું તો ગઈ નહોતી, મમ્મીને એ લોકો ગયા હતા, તો અમારે પણ જવું છે. તમે કમેન્ટ કરશો આખી સોનાની નગરી જોવી છે તો અમે જાશું, નકર પછી અહીંયા જ છે, અમે તો ગમે ત્યારે જઈ આવશું એટલા માટે. ને તમે કોને કોને જોઈ છે આ નગરી એ પણ કહેજો કમેન્ટ કરીને. તમે અહીંયા આવ્યા છો, સોનાની નગરી જોઈ છે તો કમેન્ટ કરીને કહેજો. તો બહુ મસ્ત છે, જોવા જેવું છે. થી તો મને ખબર નથી, કારણ કે ત્યાં પોસ્ટર લગાડેલા છે, બધું લખેલું છે કે આ અહીંયા આ હતું, અહીંયા આ હતું, અહીંયા આ કૃષ્ણ ભગવાને લીલા અહીંયા રચી હતી, આ લીલા અહીંયા રચી હતી, એવું બધું પોસ્ટર લગાડેલા છે. પણ અહીંયાથી તો હું તમને સમજાવી ના શકું, પણ હું જઈને તમને જરૂરથી સમજાવીશ ને જરૂરથી દેખાડીશ વિડીયોમાં. તો તમે કહેજો કમેન્ટ કરીને, તો અમે જઈને વિડીયો બનાવશું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, કેટલો મસ્ત મસ્ત નજારો છે, આખી નગરી છે. આ તો ખાલી થોડોક.